2007થી 2012માં ફ્રાન્સના રાષ્ટ્રપતિ હતા નિકોલસ સરકોઝી. આમ તો જે તે વખતે એમની છાપ ફ્લેમ્બોયન્ટ પ્રેસિડેન્ટ તરીકેની હતી, એટલે કે છલબટાવ, ભવ્ય પેલેસ, મોંઘી ગાડીઓ, લક્ઝરિયસ લાઈફ, વોચ, આ બધું એમને શોખ હતા. નિકોલસ સરકોઝી હમણાં થોડા દિવસ પહેલા જેલમાં ગયા. ફ્રાન્સના ઇતિહાસમાં આવું પહેલીવાર બન્યું છે કે કોઈ પૂર્વ રાષ્ટ્રપતિ જેલમાં ગયા છે. સવાલ એ છે કે જેલમાં શું કામ ગયા? આજે આપણે એની વાત કરીએ. નમસ્કાર. 70 વર્ષના નિકોલસ સરકોઝી હવે એક કેસમાં એમને સજા થઈ છે અને એમના બાથરૂમ કરતા પણ નાની એવી ઓરડીમાં એ 5 વર્ષની સજા કાપવા માટે જેલમાં પહોંચી ગયા છે. એ ઉપરાંત એમને 1 લાખ યુરોનું પણ દંડ થયો છે. વાત એવી છે કે લીબિયાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ, આમ તો સર્વે સર્વા સરમુખત્યાર મુઅમ્મર ગદ્દાફી, એમની પાસેથી કરોડો યુરો એમણે લીધા હતા. એ પૈસાનો ઉપયોગ એમણે રાજકીય હેતુ માટે કર્યો છે કે કેમ એ હજુ સાબિત નથી થયું, પણ એ પૈસા એમણે લીધા છે એ વાત સાબિત થઈ છે ને આવો આરોપ ફ્રાન્સમાં કોઈ નથી લગાડ્યો, ગદાફીના પરિવારના સભ્યોએ આ આરોપ લગાવ્યો છે, એમાં સજા થઈ છે. સરકોઝીએ કહ્યું છે કે આ એક રાજકીય ષડયંત્ર છે, મેં ગદાફીને હટાવવા માટે સ્ટેન્ડ લીધું હતું અને તેનો આ બદલો લેવાઈ રહ્યો છે. એમનો પરિવાર એવું કહે છે કે ચૂંટણી જીતવા માટે આ પૈસા એમણે લીધા હતા, એટલે કે ગદાફીએ એમને જે તે વખતે આપ્યા હતા. આ કેસમાં 11 લોકોને સજા થઈ છે, પણ જેલમાં માત્ર સરકોઝીને મોકલવામાં આવ્યા છે અને એનું કારણ એ છે કે સરકોઝી પરનો આરોપ વધારે ગંભીર છે, એટલે એમને 5 વર્ષની સજા થઈ છે. બાકીના લોકોનો આરોપ એનો ગંભીર નથી, એટલે એમને 3 વર્ષની સજા છે. એટલે એમને ઇલેક્ટ્રોનિક ટેગિંગથી, એટલે કે એમના ઘરમાં જ એમની ઉપર વોચ રાખીને એમને 3 વર્ષની સજા બાકીના લોકોએ પૂરી કરવાની છે. સરકોઝી બહુ ઇન્ટરેસ્ટિંગ કેરેક્ટર હતા. 28 જાન્યુઆરી 1955માં પેરિસમાં
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.